તળાજા તાલુકાના અલંગ પોલીસ મથક નીચે આવતા ભાંખલ ગામે ગરીબપુરા ગામના એક આધેડને વીજ કરંટ લાગતા મોત થયું. મૃતદેહ તળાજા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના અલંગ પોલીસ મથક નીચે આવતા ભાંખલ ગામે ગરીબપુરા ગામના એક આધેડને વીજ વાડીમાં કોઈપણ અગમ્ય કારણોસર અકસ્માતે એક વ્યક્તિને વીજ કરંટ લાગતા તેમનું મૃત્યુ થયું હતું. ધીરાભાઈ રણછોડભાઈ મકવાણા, ઉંમર વર્ષ 51 નામના વ્યક્તિને વાડીમાં કોઈપણ અગમ્ય કારણોસર વીજ કરંટ લાગ્યો હતો. તેઓને તાત્કાલિક તળાજાની સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવતા ફરજ પરના તબીબે તેઓને તપાસી અને મૃત જાહેર કરતા પરિવારજનોમાં શોક છવાઈ ગયો હતો. હોસ્પિટલ પરથી જાણવા મળ્યું હતું કે મૃતકને પગના ભાગે વીજ કરંટ લાગેલો હોવાનું જોવા મળ્યું હતું. જોકે હોસ્પિટલ ખાતે પોલીસ પણ દોડી આવી અને જરૂરી કેસ કાગળો કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.